તો ગાંધીનગરના કલોલ ખાતે આવેલ વેપારી ઝોનમાં જન શિક્ષણ સંસ્થા ખાતે નારી વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. ત્યારે કલોલ ખાતે નારી વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપ શહેર પ્રમુખ જે કે પટેલ, ગાંધીનગર જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ આનંદીબેન પટેલ, ભાજપ મહામંત્રી નરેશભાઈ પ્રજાપતિ, જન શિક્ષણ સંસ્થાના દીનાબેન ચોકસી, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે કલોલ વિધાનસભા મત વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સાથે સંકળાયેલા લોકો, મહિલાઓ તેમજ સખી મંડળ સાથે સંકળાયેલી મહિલાઓનું સન્માન ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે નારી વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ વિશે ઉપસ્થિત બહેનોને જાણકારી પણ આપવામાં આવી હતી. તેમજ આ યોજનાઓ લાભ વધુમાં વધુ બહેનો કેવી રીતે લઈ શકે છે તે અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
હું ગાંધીનગર જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ છું. અમને એનજીઓ સાથેનો સંપર્ક, એ લોકો સાથે મોદી સાહેબની યોજનાઓની ચર્ચા કરવાની હતી અને એનજીઓનું સન્માન કાર્યક્રમનો આજે અમે રાખવામાં આવેલો હતો. જનસેવા શિક્ષણ સંસ્થાની અંદર અમે આ કાર્યક્રમ કર્યો. એમાંથી એમાં સો જેવી બહેનો ઉપસ્થિત રહી હતી અને એ બહેનોનું, જે બહેનો સારું એવું કામ કરે છે એ બહેનોનું સન્માન કર્યું અને એમને અમે ગિફ્ટ આર્ટિકલ આપવામાં આવ્યું. અને એમાં આજના પ્રોગ્રામની અંદર શહેર પ્રમુખ જે કે પટેલ સાહેબ, મહામંત્રી નરેશભાઈ, મારી જિલ્લાના ઉપાધ્યક્ષ કૈલાસબેન, મહામંત્રી કલોલ શહેર પ્રમુખ અલકાબેન, મહામંત્રી રીટાબેન, તાલુકાના પ્રાપ્તિબેન, હંસાબેન તથા બીજી ઘણી બધી બહેનો અને સંસ્થામાંથી પણ ઘણા બહેનો હાજર રહ્યા હતા.
બરોબર, બોલો બોલો.
મારું નામ છે ચોકસી દીના. હું જન શિક્ષણ સંસ્થાનમાં બે હજાર તેરથી ડાયરેક્ટર તરીકેની ફરજ બજાવું છું. અમારું જન શિક્ષણ સંસ્થાન એ સ્કિલ મિનિસ્ટ્રીનો એક ગવર્મેન્ટ એનજીઓ છે. આજ રોજ નારી વંદના કાર્યક્રમ હતો. એ અંતર્ગત બધી બહેનોને મોદી સાહેબની અલગ અલગ યોજનાઓથી પરિચિત કરવામાં આવી. તેમજ અમારી સંસ્થા પણ બહેનો માટે સીવણ ક્લાસ છે, પાર્લર છે, જ્યુટ ક્રાફ્ટ છે, ફૂડ પ્રિઝર્વેશન છે, ડોમેસ્ટિક કેર એટેન્ડન્ટ જેવા ક્લાસ ચલાવે છે. અને અત્યારે હાલમાં અમારી સંસ્થામાં અમારું હેડક્વાર્ટર છે પેથાપુર મુકામે, પીએમ વિશ્વકર્મા અંતર્ગત એ તાલીમ વર્ગ પણ ચાલી રહ્યો છે. અને બહેનો માટે બહેનો આર્થિક રીતે પગભર બની શકે અને બહેનો આગળ વધી શકે અને સમાજમાં એ પોતાનું નામ કરી શકે એ માટેના અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.